ગુજરાત રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામ, શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાતા માં જગતજનની અંબાના ધામમાં વૈશાખ સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તો મુખ્ય પૂજારી ભટજી મહારાજ દ્વારા મંગળા આરતી કરવામાં આવી હતી. તો આદિવાસી સમાજના લોકો ઢોલ સાથે મંદિરે પહોંચ્યા હતા. બોલો મારી અંબે, જય જય અંબેના જય ઘોષથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની જવા પામ્યું હતું. તો ગ્રીષ્મ ઋતુ દરમિયાન માતાજીની ત્રણ વાર આરતી અને શણગાર કરવામાં આવે છે. તો અંબાજી મંદિરમાં દેશ વિદેશમાં વિખ્યાત છે. દરરોજ હજારો લાખોની સંખ્યામાં ભક્તો દૂર દૂરથી પગપાળા સંઘ સાથે આવે છે. ત્યારે આજ રોજ વૈશાખ સુદ પૂનમ નિમિત્ત વહેલી સવારથી જ ભક્તો દર્શન માટે લાંબી કતારોમાં ઊભા રહ્યા હતા. તો માતાજીના દર્શન કરીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. તો મંદિર પરિસરમાં આખો દિવસ ભક્તિમય માહોલ રહેવા પામ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.